ફરી એકવાર સ્વાગત છે તમારું અક્ષર સાડી સુરતમાં. તમારા માટે છે ને 1500, 1700 વાળી, 1800 વાળી સાડીઓ છે ને ઓનલી ફોર 1000 રૂપિયામાં લઈને આવી ગયા છીએ. જે લોકોને ઓનલાઈન મંગાવવાની ઈચ્છા હોય અથવા તો શોપને ઉપર આવવું હોય તો ફટોફટ અમારી શોપને ઉપર આવી જજો. લોકેશન પણ નીચે આપેલું છે અને ટૂંક સમયમાં તમારા માટે અમે નવો શોરૂમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો એની અપડેટ જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દેજો અથવા વોટ્સઅપમાં જો તમે જોઈન થવા માંગતા હો તો વોટ્સઅપમાં પણ અમારી ચેનલ છે, એમાં તમારે ડેઈલીના ફોટા જોવો તો એમાં પણ જોઈન થઈ જજો. એમાં તમને લોકેશન મળી જશે, ઓપનિંગની તારીખ મળી જશે, બધી વસ્તુ એમાં પણ તમને મળી જશે. નવો શોરૂમ અમે કરવા જઈ રહ્યા છીએ, બરોબર? તમારા લોકોને ખાલી સાથ, સહકાર અને સપોર્ટ દેવાનો છે. બાકી બધું અમે તમારા માટે નવું નવું રોજે કલેક્શન લાવવાના છીએ. વેડિંગ કલેક્શન છે, રેગ્યુલર છે, પાર્ટી વેર છે, બધી કલેક્શન તમારા માટે અમે લાવી રહ્યા છીએ. પણ એના માટે તમારે ઓનલી ફોર સપોર્ટ કરવાનો રહેશે. સપોર્ટ કરતા તમારે છે ને તમારા મિત્રોને 10 લોકોને વિડીયો શેર કરવાનો છે અને દસે દસને તમે આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું છે. તો છે ને આવો વિડીયો તમને કેવો લાગે છે? સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને આગળના નેક્સ્ટ વિડીયો સુધી બન્યા રહો. Thank you guys.